નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બહારવટિયો નાથોમોઢવાડીયો. ભગત, આજ એકવાર ભાઈબંધોને કહેવું માન, માઠા શકન થાય છે અને આજ ભલો થઈને ઘોડી પાછી વાળ. અરે ભાઈ, બેનને ઘેરે જવામાં કંઈ બીક હોય? અને શુકન અપશુકન તો કોઈ દી નથી જોયા, તે આજ કાં જોવા? ભગત, અમારું હૈયું તો આજ કબૂલતું નથી, તો તમારે વળવું હોય તો વળી જાઓ, બાકી મારે તો આજ હાથલે પોગીને હરજી ગોરને ઘેર ખાધા વિના છૂટકો જ નથી. મને રોટલા ખાવાનું નોતરું છે. અપશુકન ભાળીને નાથો પાછો વળ્યો. એ વાત જો બેનને કાને જાય તો બિચારી જીભ કરડીને મરે. માટે તમને ભરોસો ન હોય તો ખુશીથી વળી જાઓ. બે જણા પાછા વળ્યા. બાકીનાને લઈ બારવટિયાએ બેનને ઘેર જમવાના ઉલ્લાસના બરડાની ગાળીઓમાંથી ઘોડીને ઉતારી. હાથલા ગામમાં હરજી થાનકી નામે મેરનો ગોર હતો. એને ઘેર જે બાઈ હતી, એટલે કે બનતા સુધી તો દીકરાની વહુ, એને બારવટિયાએ ધર્મની બહેન કહી હતી. હરજી થાનકીના ઘરમાં નાથાએ થોકે થોક લૂંટની કમાણી દીધી હતી. આજ એના ઘરમાં જ મુજાએ ઝેર ભેળવી રસોઈ કરાવીને તૈયાર રખાવી છે. કાગને ડોળે નાથાની વાટ જોવાય છે. જ્યાં નાથો હાથલા ગામમાં નેરામાં આવ્યો ત્યાં આડો કાળો એરું ઉતર્યો. સાથીઓએ ફરીવાર ચેતવ્યો કે ભગત, આ બીજી વાર માઠું ભળાય છે, હજી કોઈ રીતે વળવું છે? જો વળું તો તો મારો જન્મારો લાજે અને જગદંબા જેવી બેન ગળાટૂપો ખાય. પણ એ તો ચાલ્યો જ જાય. ઘોડીએ હરજી મહારાજની ડેલીએ આવીને હેતની હાવળ નાખી. શેવાડા ઘરની ઓસરીની થાંભલીએ પોતાની ધર્મની બહેન ઊભી છે. એના મોં પર મસ ઢળી ગઈ છે. નાથાએ સાદ કર્યો, કાં બેન, ભોગ્યા છીએ હો. બાઈએ હાથની ઈશારત કરીને હળવેથી કહ્યું, ભાઈ, અહીં જરીક આવી જાજો. અબઘડી ઉતારો કરે ને આવીએ છીએ બાપા. પછી તો આવી રહ્યા મારા વીરા. એ વેન બોલાયું પણ બારવટિયાને કાને પહોંચ્યું જ નહીં. અને ત્યાંથી ડાયરેક્ટ નાથો મહેમાનને ઓરડે ઉતારો કરવા ગયો. પરબારા હરજી થાનકીએ પરોણાઓને થાળી ઉપર બેસાડ્યા. રંગભરી વાતો કરતાં કરતાં ગોરે મીઠી મીઠી રસોઈ જમાડી. ચાર ચાર કોળિયા ખાધા ત્યાં તો ચારેયની રગે રગમાં ઝેર ચડી ગયું અને નાથાની જીભ જલાવા લાગી.
થાળીને બે હાથ જોડી નાથો પગે લાગ્યો અને એટલું જ બોલ્યો, હરજી ગોર, બસ આવડું જ પેટ હતું, બીજું કાંઈ નહીં, પણ મને ઝેર દઈને નહોતો મારવો, મારે હથિયારે મરવું હતું. ત્યાં તો નાથો ઢળી પડ્યો અને પૂજો ખસ્ત્રીઓ વગેરે ચાર જણાએ દોડીને એના મરતા દેહ ઉપર એક સામટી બંદૂકો વસોડી, પણ ગોળીઓ કોઈ પણ રીતે લાગી જ નહીં. ત્યારે અવાચક બનેલા નાથાએ પોતાના સાથળ સામે આંગળી સિંધાડી અને લોચા વળતી જીભ વડે મહેમાન કરીને સમસ્યામાં સમજાવ્યું, હા હા, શિયાળ સિંગી ને મોણવેલ ત્યાં સંતાડ્યા છે, ખરું ને? અને મરતા મરતા બારવટિયાએ હા કહેવા માટે ડોકું ધૂણાવ્યું. હત્યારાઓએ એનો સાથળ ચીરીને બંને ચીજો બહાર કાઢી અને ફેંકી દીધી અને તરત જ નાથાનું શરીર લીલું કાચ સરીખું બની ગયું અને જીવ ચાલ્યો ગયો. પછી તેના નિર્જીવ શરીરને કસડીને દુશ્મનો દૂર સુધી લઈ ગયા. એનું માથું કાપ્યું અને પૂજો એ માથું ઉપાડીને પોરબંદર ઇનામ લેવા પહોંચ્યો. સરકારે નાથાનું માથું લાવનાર માટે ઇનામ કાઢ્યું હતું. એજન્સીનો ગોરો સાહેબ પણ ત્યાં હાજર જ હતો. એણે તો નજર કરીને સમજી લીધું કે જવા મર્દોથી નહીં પણ ઝેરથી જ આ બારવટિયાને માર્યો હોય એવું દેખાય છે. પૂજાને ઇનામ ન મળ્યું. રાજ્યોએ એ રીતે નાથાના પ્રાણ લેવરાવ્યા અને મેરાણીઓ આજ પણ ગામે ગામ ગાય છે. મોઢાને મારવો નહોતો, કે મોઢાને મારવો નહોતો, ભગત તો સાગનો સોટો. કેમ કે ભગત તો સાગનો સોટો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આવે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.